નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. GSTV હર હંમેશા જનતાને સ્પર્શતા મુદ્દાઓ ઉઠાવતું રહ્યું છે, ત્યારે જગતનો તાત જો મુશ્કેલીમાં હોય તો તેની વેદના જો GSTV ન સમજે અને ન સાંભળે તો પછી આખરે તે શું કામનું? અને એ જ વેદના, જગતના તાતની વેદના અમે અત્યારે હાલ સમજી રહ્યા છીએ. અને તે મુદ્દા પર વાત કરીએ તો GSTV પર ગુજરાતના ડુંગળી પકવતા ખેડૂતોની સ્થિતિનો ગ્રાઉન્ડ રિપોર્ટ અત્યારે હાલ આપ જોઈ શકો છો. જીએસટીવીના ગ્રાઉન્ડ રિપોર્ટમાં ખેડૂતોની જે વેદના છે તે સામે આવી રહી છે. ગરીબોની કસ્તુરી ગણાતી જે ડુંગળી કહી શકાય તે અત્યારે ખેડૂતોને રડાવી રહી છે. નિકાસબંધી હટવાની ખેડૂતોની જે સ્થિતિ કેવી છે તેનો ગ્રાઉન્ડ રિપોર્ટ અત્યારે હાલ અમે આપને બતાવી રહ્યા છીએ. ખેડૂતો પાસે ડુંગળીનું વેચાણ થયા બાદ નિકાસ હટતા ખેડૂતો જે છે તે પાયમાલ થઈ ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. જીએસટીવીનો ગુજરાતના ખેડૂતોની સ્થિતિ પર એક્સક્લુઝિવ ગ્રાઉન્ડ રિપોર્ટ. તો ડુંગળી પર નિકાસનો પ્રતિબંધ હટાવી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો, જેના પર જીએસટીવીએ Junagadhના ખાંભા બાદ બરડિયા ગામના ખેડૂતો સાથે વાતચીત દરમિયાન તેઓની વ્યથા જાણી, જેમાં ખેડૂતોએ વેદના ઠાલવતા કહ્યું, સરકારે શું ખેડૂતોનું બગાડ્યું છે કે તેની સાથે દર વખતે આવો અન્યાય કરવામાં આવે છે? ખેડૂતોએ આખરે સરકારનું એવું તો શું બગાડી દીધું છે કે દર વખતે આ રીતે ખેડૂતો સામે એક પરેશાની ઊભી કરી દેવામાં આવે છે? બરડિયાના ખેડૂતોએ પ્રતિક્રિયા વ્યક્ત કરતા ખેડૂતોને જ નિશાન બનાવી અને પાયમાલ કરવામાં આવી રહ્યા છે અને સરકાર દ્વારા વેપારીઓના હિતમાં અને ચૂંટણીલક્ષી નિર્ણય લેવાયો હોવાનો પણ આક્ષેપ કર્યો છે. કેન્દ્ર સરકારે ખેડૂતોના બદલે વેપારીને માલામાલ કરવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોય તેનો ખેદ પણ ખેડૂતો અત્યારે હાલ વ્યક્ત કરી રહ્યા છે.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના જે નિકાસનો પ્રતિબંધ હતો તેને હવે હટાવી લેવામાં આવ્યો છે. આ અંગે GSTV સતત ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહ્યું છે. ખાંભા બાદ હવે બરડિયાના જે ખેડૂતો છે, જે ડુંગળીનું વાવેતર કરે છે, તે ખેડૂતો સાથે રૂબરૂ જ વાતચીત કરશું. ખેડૂતોની શું વેદના છે? આપણી સાથે જે બરડિયાના ખેડૂત છે તે જોડાયા છે. શું તમારું નામ છે અને શું તમે વાવેતર કર્યું હતું?
મારું નામ ભગવાનભાઈ કાનજીભાઈ પાંભર, ગામ બરડિયા. મેં ડુંગળીનું વાવેતર કરેલું હતું અને ડુંગળીમાં અત્યારે મેં ઘેટા બકરા સરાવી દીધા છે. અને હવે ખેડૂતની આ સરકારે નિકાસ આપી, ચૂંટણી માથે આવી છે અને નિકાસ દીધી, ચૂંટણી હારુંથી નિકાસ દીધી, એટલે ખેડૂત બધા પાછા વળે અમને કે હવે નિકાસ આપવાનું કારણ શું? હવે બધાને 24માં તમે એમ કહેતા હતા કે બમણા ભાવ દેવા છે. અમારે બમણા ભાવ નથી જોતા, પણ અમારી હકનો માલ છે એના અમને ભાવ દ્યો. અને તમે ખેડૂતને એમ કહો ખેડૂતને કોથરા પહેરાવવાના છે, કોથરા પહેરી લીધા. હવે બાપા હવે તો પાછા વળો તમે અહીંયાથી.
અંગ્રેજો હતા, અંગ્રેજોએ તો ભાઈ બંદૂક બતાવીને માલ લઈ જતા, પણ એ સારા હતા. તમે તો અમને મૂંગા દબાવીને મારી નાખ્યા.
તો જે ખેડૂતો છે તે રોષ વ્યક્ત કરી રહ્યા છે સરકારના નિર્ણયથી. આપણી સાથે વધુ એક ખેડૂત જોડાયા છે. ડુંગળીનો જે નિકાસ ઉપર પ્રતિબંધ હતી, હવે પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે, કેવી રીતે જોવો છો?
હવે ખેડૂત પાસે કોઈ પણ પ્રકારનો ડુંગળીનો માલ રહ્યો નથી. બધો માલ વેપારીના ગોડાઉનમાં ભરાઈ ગયો છે અને ઉપર જતાં 2024ની લોકસભાની ચૂંટણી આવી છે, એટલે ખેડૂત પાસે કોઈ અપેક્ષા રહી નથી. પણ ખેડૂતનો માલ છે એ વેપારી એમાંથી કમાય એના માટે સરકારે નિકાસની છૂટ આપી છે. અને મારું ગામ છે બરડિયા, પણ અમે લોકોએ ખાંભા ગામમાં ડુંગળીનું વાવેતર પુષ્કળ વર્ષો ત્યાં થાય છે, એમાંથી પ્રેરણા લઈને અમે અહીંયા ઘણા ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કરેલ છે. પણ અમે આ પહેલાં જ વર્ષે ડુંગળીનું વાવેતર કર્યું ને માર ખાધો. સરકાર જ્યારે ખેડૂત પાસે ડુંગળી ઉત્પાદન થાય છે ખેડૂત પાસે, ત્યારે સરકાર નિકાસ બંધ કરે છે, એટલે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળતા નથી અને ખેડૂતને ખર્ચો પણ એમાંથી પૂરતો મળતો નથી, ખર્ચાનું વળતર મળતું નથી. અને બધો માલ અત્યારે ટોટલી વેપારીના ગોડાઉનમાં ભરાઈ ગયો છે. સરકારે નિકાસની છૂટ આપી છે, પણ ખેડૂતને એનાથી શું ફાયદો? અને ખેડૂત અત્યારે બધાય માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. અત્યારે ખેડૂતને ખર્ચા એટલા વધી ગયા છે અને સરકાર કોઈ પણ વસ્તુના ભાવમાં ધ્યાન દેતી નથી, એટલે ખેડૂત અત્યારે ખેતીથી વિમુખ થઈ રહ્યો છે.
તો જે ખેડૂતો છે તે આક્ષેપ કરે છે કે વેપારીઓની પાસે માલ છે, તમારી પાસે ડુંગળી છે, હાલમાં શું સ્થિતિ છે?
અત્યારે અમારી પાસે ડુંગળી નથી. અમે 60 રૂપિયા 100 રૂપિયામાં વેચી નાખી છે અને અમારે એનો ભાવ પણ નથી મળ્યો અને મજૂરી ખર્ચ પણ નથી નીકળ્યો અત્યારે. એટલે આ નિર્ણય છે સરકારનો, એ હું ડુંગળી ખેડૂતની પાકે ત્યારે આ યોગ્ય કહેવાય? તમે ડુંગળી ખેડૂતની પાકે એટલે પ્રતિબંધ લાદો છો. ડુંગળી ખેડૂત પાસે ન હોય અને બધું વેચી નાખે ત્યારે તમે નિકાસબંધી છૂટી કાપો છો, તો આ ફાયદો કોને થાય છે? ખેડૂતોને થાય છે કે વેપારીઓને થાય છે? એ કાંઈ ખબર નથી પડતી એમ.
શું તમારું માનવું છે?
મારું માનવું એવું છે કે ખેડૂતોનો પાક તૈયાર થાય કાં તમે અમને 400-500 રૂપિયા બાંધી આપો ખેડૂતોને ડુંગળીના, બરાબર? અથવા તો તમે આ રમત બધી બંધ કરી દો કે ખેડૂતનો પાક તૈયાર થાય ત્યારે તમે આપતા નથી ભાવ, બરાબર?
તો જે બરડિયાના ખેડૂતો છે તે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને વેપારીના ફાયદા માટે જ સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હોય તેવા ગંભીર આક્ષેપો છે તે કરી રહ્યા છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન દકાણ, GSTV, Baradiya.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે ખેડૂતોની કેટલી અને કેવી વ્યથા છે, ત્યારે અત્યારે હાલ વધુ ચર્ચા માટે આપણી સાથે ખેડૂત આગેવાન જોડાઈ ગયા છે, સાગર કાલાણીયા. સાગરજી, આપનું સ્વાગત છે GSTV ન્યૂઝમાં.
પહેલા તો નમસ્કાર સમગ્ર દેશના ખેડૂતો અને સમગ્ર દેશવાસીઓને.
જી જી સાગરભાઈ.
મિત્રો, આપણે જાણીએ છીએ, પેલા ખેડૂતોને અને દેશવાસીઓને કહીએ છીએ કે એક વસ્તુ છે કે મોલ સુકાય, મોલ સુકાય પછી વૃષ્ટિનું શું કામ, સૃષ્ટિ સુકાય પછી વૃષ્ટિનું શું કામ. આ એવી બાબત થઈ છે. જ્યારે 90 થી 95%ની ડુંગળી જતી રહી છે ખેડૂતો પાસેથી, ત્યારે નિકાસ પર જે પ્રતિબંધ હતો એ હટાવી લેવામાં આવ્યો છે. તમે જુઓ, અત્યારે મોટા ભાગના જે કાંઈ ખેડૂતોને ફાયદો તો છે જ નહીં, એ ફાયદો સંગ્રહખોરોને છે.
જી
2010માં જ્યારે ડુંગળી ખાદ્ય ચીજથી બાકાત કરવામાં આવી અને એ
જી સાગરભાઈ, આપને અહીંયા થોડી ક્ષણ માટે રોકવા માંગીશ, પરંતુ આપણી સાથે ખેડૂત મિત્ર જોડાઈ ગયા છે કેશોદથી રાઘવભાઈ, એમની વેદના શું છે આપણે જાણી લઈએ. રાઘવભાઈ, શું છે આપની પ્રતિક્રિયા?
મારી પ્રતિક્રિયા એ છે કે ગુજરાતમાં કોઈ પણ જણસ પાકે છે એમાં કોઈનો અત્યારે ભાવ તેજીમાં નથી. ખેડૂત મિત્રોને વિનંતી, કોઈ આપઘાત ન કરે અને 6 મહિના માટે શાકભાજી વાવવાનું તદ્દન બંધ કરી દે. સરકાર ભલે જેમ કરવું એમ કરે, 6 મહિના બંધ રાખે, 6 મહિના વાવેતર નહીં કરવાનું, ચાલુ હોય ચાલુ રાખે, નવું વાવેતર કોઈએ નહીં કરવાનું.
જી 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 બિલકુલ બિલકુલ રાઘવભાઈ, પરંતુ આમાં તો કદાચ સરકારને શીખવાડવા માટે જે સામાન્ય જનતા છે એનો ભોગ લેવાશે.
હા, બીજું કોઈ પણ
ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા તે બદલ. ફરી એક વખત સાગરભાઈ આપની પાસે આવવા માંગીશ, જે રાઘવજીએ કહ્યું એની પર આપની પ્રતિક્રિયા, અને ખૂબ જ કહી શકાય કે તેઓએ અહીંયા કહ્યું કે ખેડૂતો આપઘાત ન કરે, જે અત્યારે હાલ ખેડૂતોમાં આપઘાતનું પ્રમાણ વધી રહ્યું છે અને એ ચિંતાજનક બાબત છે. જી જણાવો.
જો
હેલો.
જી સાગરભાઈ.
હેલો.
હા સાગરભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે, જણાવો.
હેલો.
લાગે છે સાગરભાઈ સુધી અમારો અવાજ નથી પહોંચી રહ્યો, પરંતુ અત્યારે હાલ તો જે મુદ્દો છે ખેડૂતોનો છે, મોડે મોડે સરકાર જાગી અને જે કહી શકાય કે ડુંગળીની નિકાસ પરથી પ્રતિબંધ તો હટાવી લેવામાં આવ્યો, પરંતુ તેનાથી જે જગતનો તાત છે તેને કેટલો ફાયદો અહીંયા થઈ રહ્યો છે તે આખરે વિચારવા જેવી બાબત છે.
હેલો.
કારણ કે એક ખુશી આ નિર્ણયથી જગતના તાતના ચહેરા પર જોવા મળવી જોઈએ, પરંતુ તે નથી જોવા મળી રહી. પરંતુ તેનાથી બિલકુલ વિપરીત જે છે એ અત્યારે હાલ ખેડૂતની જે આંખો છે તે આંસુથી ભરાયેલી જોવા મળે છે, કારણ કે ખૂબ જ ઓછા ભાવે કહી શકાય કે ખૂબ જ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી અને ડુંગળીનો પાક લીધો હતો, પરંતુ જે રીતે નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું ત્યારે ખૂબ જ ઓછા ભાવે ખેડૂતોએ ડુંગળી વેચી દીધી અને ત્યાર પછી હવે જે નિકાસ પર પ્રતિબંધ છે તે હટાવી દેવામાં આવ્યો. નિકાસબંધી હટાવવાનો નિર્ણય એ વેપારીઓના હિતમાં હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે, કારણ કે માત્ર 10% ખેડૂતો પાસે જ હવે ડુંગળી પડી છે, બાકી બધી જે ડુંગળી છે તે વેપારીઓ પાસે છે. ખેડૂતોની નિકાસ હટાવવાની માંગના 60 દિવસ બાદ જે નિકાસબંધી હટાવવાનો છે તે નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારે વેપારીઓ માટે જ નિકાસબંધી હટાવાઈ હોય તેવો આરોપ અત્યારે હાલ સરકાર પર લગાડવામાં આવી રહ્યો છે. નિકાસબંધી હટાવવાથી ડુંગળીના ભાવ વધશે તેમ પણ જોવા મળી રહ્યું છે. તો આ સાથે સાથે ડુંગળીનો ભાવ વધવાથી ખેડૂતોને બદલે જે ફાયદો થવાનો છે તે વેપારીઓને થવાનો છે. આમાં સામાન્ય જનતાને પણ કોઈ જ ફાયદો નથી થવાનો. વેપારીએ ઓછા ભાવે ડુંગળી લીધી છે તે વધારે ભાવે વેચશે તે વાત પણ અહીંયા નક્કી માનવામાં આવી રહી છે. તો આ તરફ જામનગરમાં પણ ડુંગળીની નિકાસ પરથી ખોટા સમયે સરકારે હટાવેલા પ્રતિબંધને લઈ અને ખેડૂતોમાં રોષ છે અને સરકારના નિર્ણયને ખેડૂત વિરોધી નિર્ણય ગણાવ્યો છે. ખેડૂતોને અંદાજે એક વીઘાએ 20થી 25 હજાર જેટલો ખર્ચ થતો હોય ત્યારે ખેડૂતોએ નુકસાની કરી અને ડુંગળીનો પાક વહેંચ્યો છે અને હવે સરકાર ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા દેવા નીકળી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો સૌથી પહેલા આપણી સાથે રાજકોટથી ચંદુભાઈ જોડાઈ ગયા છે. ચંદુભાઈ, જે મુદ્દો અત્યારે હાલ GSTV ઉઠાવી રહી છે ખેડૂતોને લઈને, આપની શું પ્રતિક્રિયા છે? આપ શું કહેવા માંગો છો?
નમસ્કાર બેન.
જી
બેન, જ્યારે ભાવ મળવાનો હતો ત્યારે એને પ્રતિબંધ રાખી દીધો અને આ નિકાસ બંધ કરી દીધી. હવે આ વેપારી આગળ રહ્યા, કાળા બજાર કરવાના. હવે ખાઓ 100 રૂપિયાની ડુંગળી. હવે
જી ચંદુભાઈ.
આ સરકારમાં છે આ અંધેરી નગરી ગંડુ રાજા, ખેડૂતને કાંઈ મળતું જ નથી બિચારાઓને.
જી
આ બધા હવે 50-100 રૂપિયાની ડુંગળી થઈ જવાની. હવે નિકાસ છોડી દીધી, વેપારી આગળ આવી ગયા, ખેડૂત બધા વેચી નાખ્યો માલ 200-300 રૂપિયામાં, 400માં.
જી,
હવે 1000 રૂપિયા થવાના ડુંગળીના.
પણ ચંદુભાઈ, સરકાર તો એવું કહી રહી છે.
વેપારી આગળ આવી અને છૂટ જ દીધી. આ સરકારનો જ વાંક છે, આ ઈવીએમ સરકાર છે બેન.
જી ચંદુભાઈ, પણ સરકાર તો એવું કહી રહી છે કે 100 રૂપિયા અને 150 રૂપિયા જે ડુંગળી છે તે માર્કેટમાં વેચાતી હતી અને ભાવ નિયંત્રિત